તો જામનગરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. લોકોએ તંત્રની કામગીરી સામે રોષ ઠાલવ્યો છે. પ્રથમ જ વરસાદે પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલ્લી પાડી દીધી છે. અનેક નીચાણવાળા વિસ્તારો કે જ્યાં પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. ગોકુલનગર જકાતનાકા નજીકની પાણી ભરાયેલા જોવા મળ્યા. સૈનિક ભવન પાસેના વિસ્તારો પાણી પાણી થઈ ગયા. જામનગર શહેરમાં વહેલી સવારથી અનરાધાર મેઘવર્ષા થઈ રહી છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. ગોકુલનગર જકાતનાકા નજીક સૈનિક ભવન પાસેના વિસ્તારોમાં પણ રસ્તાઓ પાણી પાણી જોવા મળ્યા.
જોઈએ તો ડિફેન્સ વાળા એની સર નિકાલ કરી લીધો છે બાચકીયું રાખીને કે પાણી એના ડિફેન્સમાં ના જાય, મગર આપણા જેએમસી મહાનગરપાલિકાવાળા છે કે દર વર્ષે આવો સામનો કરવો પડે છે કે જોકે 2 ઇંચથી પણ ઓછો વરસાદ વરસ્યો છે તો પાણી આટલું ભરાઈ જાય છે. આપણે શહેરમાં અહીંયા આ વિસ્તારમાં જોઈએ તો ગાડીઓ બંધ પડી જાય, ખાડા છે, ગટરોના પાણી ઉભરાય છે. વારંવાર કમ્પ્લેન પણ કરેલ છે આપણે, મેં ખુદ મારા નામે પણ કમ્પ્લેન કરેલ છે, પણ કોઈ તંત્ર ધ્યાન આપતું નથી.
જામનગરમાં ખાલી એક ઇંચ વરસાદ પડે તો આમાં વાહન ચાલકને બહુ અરે આ ફાટક પાસે આ વિસ્તાર જે જગતનાકા રોડ ઉપર સમર્પણ જવા ફાટક પર ફૂલ પાણીનો ભરાવો થાય છે. તેમજ દૂધવાળા તેમજ કોઈ પણ અહીંથી નીકળે એટલે વાહન બંધ થઈ જાય છે અને ટ્રાફિકનો દ્રશ્ય સર્જાય છે. પાણીનો નિકાલ કાંઈ છે જ નહીં અહીંયા. તકલીફ બહુ છે, હર સાલ આ તકલીફ છે. આ હેને નિકાલ મૂક્યો છે પણ એમાં કંઈ એટલું જાતું નથી પાણી.
જામનગર શહેરમાં માત્ર સામાન્ય વરસાદથી લોકોનું જનજીવન પ્રભાવિત થયું છે. બીજી તરફ વાત કરીએ તો જામનગર શહેરમાં જે સમર્પણ જતો જે રોડ છે ત્યાં હાલ અત્યારે ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. તમે જોઈ શકો છો કે હાલ અત્યારે આ જે પાણી ભરાયેલા છે તેમાં વાહન વ્યવહારને અટકણો પડી રહી છે. તમે જોઈ શકો છો હાલ જે જગ્યાએ જે રિક્ષા જઈ રહી છે તેના અડધા જે વ્હીલ છે તે પણ ડૂબી રહ્યા છે. બીજી તરફ વાત કરીએ તો લોકો હાલ અત્યારે આ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. તંત્ર દ્વારા આ માટેની અલગ અલગ પ્રકારની કામગીરી કરવામાં આવી છે, પરંતુ હાલ તો આ વિસ્તારમાં પાણી ભરાતા સ્થાનિકો પરેશાન થયા છે અને પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી છે. ઉપેન્દ્ર ગોહિલ, SandeshNews, Jamnagar. Jamnagar શહેરમાં એક ઇંચ વરસાદથી શહેરમાં પાણી પાણી થઈ ગયા છે. હાલ તમે જોઈ શકો છો કે જામનગર શહેરના રણજીતનગર વિસ્તાર છે ત્યાં હાલ તો એક ઇંચ વરસાદથી ગોઠણસમા પાણી ભરાયેલા છે. તમે જોઈ શકો છો કે હાલ જામનગર શહેરમાં ચારેકોર સામાન્ય વરસાદથી પાણી પાણી જોવા મળ્યા છે. વહેલી સવારથી જામનગર શહેરમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જામનગર શહેરના જે રણજીતનગરમાં આ વિસ્તારમાં પાણી ભરાયેલા છે. તમે જોઈ શકો છો કે હાલ તો જે દુકાનો છે તેની બહાર જે જે વેપારીઓ છે તે બેઠા છે. વેપારીનો જે દુકાન સુધી પણ પાણી પહોંચી ચૂક્યું છે. સાથે સાથે જામનગર શહેરના જે નીચાણવાળા વિસ્તાર છે તે પણ ઘૂંટણસમા પાણી જોવા મળી રહ્યા છે. હાલ તો મોસમના સારા વરસાદથી જામનગર લોકોમાં ખુશખુશાલ જોવા મળ્યા છે, તો બીજી તરફ પ્રી મોન્સૂનની પોલ ખુલી જતા કેટલાક જે સ્થાનિકો છે તે પરેશાન થયા છે. ચંદ્ર ગોહિલ, SandeshNews, Jamnagar.